વાગે છે આ તો.
હા હા, જો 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 જો. બાપા, આ બીવડાવા લાયા છો તમે.
જો. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ચા નાસ્તો સરસ મજાનો થઈ ગયો છે. રીવાબેન સૂતા છે, ધ્વનિતભાઈ નાની કરવા ગયા છે અને પરાગ બેઠા બેઠા શું કરે છે? પરાગ બેઠા બેઠા પેપર વાંચે છે. શું છે? Good morning.
Good morning, કેમ છો તમે બધા?
મોબાઈલ તો હાથમાં જોયો, પેપર હોય કે ગમે તે હોય, મોબાઈલ તો હાથમાં જ હોય.
એટલે ફોન આવ્યો તો એટલે હાથમાં છે, બીજું કાંઈ નથી.
કોણ નવરું છે અત્યારમાં તમને ફોન કરવા માટે?
અમારા ઘણા બધા ફેન હોય છે, મારા ખાસ કરીને મારી જે એક્ટિંગ સ્કિલ છે ને એના બહુ બધા ફેન છે અને એ મને બહુ ફોન કરતા હોય છે, એટલે મારે વાતચીત કરવી પડે.
क्या क्या बात कर रहे हैं?
મારા માટે ફોન આવતા હશે તો મને આપો ફોન, હું વાતચીત કરીશ.
તને તારા ફોન, મારા બેના કોમન ફોન જ છે, બરોબર? જે તારામાં આવી મારામાં આવે, મારામાં આવી તારામાં આવે, એટલે એક ફોનમાં બંનેના આવે છે. રીવાના બી ફેનના ફોન આવે છે, એટલે વાત કરવી તો પડે ને, ફેન પ્રેમથી ફોન કરતા હોય તો.
રીવાના તો વિડીયો કોલ આવે સીધા. ચલો થોડુંક કામ પતાવીને પાછા મળીએ.
આજે રાધીને થોડીક મજા નથી, સવારે વોમિટ થઈ છે એટલે રોટલી બનાવે છે. કેવું છે રાધા? અભી લગ નહીં રહા હે, અચ્છા મુંહ લટકા હુઆ નહીં હે, મુંહ ઉતરા હુઆ હે, થઈ જશે સારું. તો આજે મારા ભાગમાં આવી છે મસ્ત મજાની ભુરજી બનાવવાની. તો અભી હમ બનાને વાલા હે ભુરજી, પનીર ભુરજી કે સાથ રાધી ને બનાયા હે રોટી. तो आइए सब मेरे हाथ का खाने के लिए भुर्जी, पनीर भुर्जी, टन टना टन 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 टारा, भुर्जी में लगेगा तड़का एकदम मस्का मार के, મજા આવી જાય એવું ભુરજી બનાવું છું ચણા ને એવું. તો આવો તમે બધા, અને તમારા ઘરવાળા જો ક્યારેક ક્યારેક આવી રીતે રસોઈ બનાવતા હોય તો કહેજો કે કઈ સબ્જી સૌથી વધારે બનાવે છે. મને ભાજી, છોલે અને ભુરજી બનાવવાની બહુ મજા આવે છે, અને રાધી એવું કહે છે કે બહુ સારી બનાવે છે.
क्या बात कर रहे हैं रे बाबा?
હાલો બધા. તો હવે થોડું થોડું ઘણું અહીંયા બગડ્યું છે, બીજું કઈ થયું નથી, પણ એમાં
થોડું ઘણું ને વ્યવસ્થિત બતાવો.
આપલે આલે વ્યવસ્થિત ખાલી થોડા ઘણા છાંટા ઉડા એ સાફ કરી નાખી હવે.
એવું કેવું બોલો, એવું કેવું એમણે શાક બનાવ્યું કે તેલના છાંટા સીધા આમ ટાઇલ્સ ઉપર.
હવે ઝડપથી કામ કરવામાં ઘડીક વાર ઉડી ગયા હોય ને, હવે તમે કરો ત્યારે નથી બગડતું. આજે તમે બધું અહીંયા લોટ બોટ નથી બગાડ્યું, તમે બગાડો છો ને તો અમે હું કઈ નહીં કરવાનું કામ કરે
તો પણ આ તો પ્લેટફોર્મ તો સાફ હવે આ તમારે સાફ, જો કે હું આટલું રોજ સાફ કરું છું,
બસ તો એ કરી નાખજે ને. આટલું જ ઉડ્યું છે, બાકી કઈ જાજુ નથી ઉડ્યું. હવે થોડું ઘણું બગડે તો સહન કરી લેવાનું નહીં. હવે ક્યારેક ક્યારેક તો તમે બધા કરતા હશો, રસોઈ કરતા હશો ત્યારે તમારાથી થોડું ઘણું તો બગડતું હશે ને, બસ એવી રીતે મારાથી બગડ્યું છે, બરોબર?
સહન જ કરીએ જ છીએ ને. ના, અમારામાં તેલના છાંટા આમ દિવાલ ઉપર આમ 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 નથી ઉતારતા.
કાંઈ વાંધો નહીં, આ તમને છે ને અમારા હાથની સબ્જી ભાવે છે એટલે થોડું ઘણું સહન કરવું પડશે, બરોબર?
પણ આજે મને મજા નથી ને, મને એટલે એમ કે કંઈક અલગ ટેસ્ટ લઉં તમારા હાથ.
કાંઈ વાંધો નહીં, તમે અલગ ટેસ્ટ લઈ લો, હાજા થઈ જાઓ. હાલો મળીએ તારે. પનીર ભુરજી, ગરમા ગરમ રોટલી, છાશ.
લાડો લાડો લાડો, મમ્માનું નામ?
Radhika.
વાહ, પપ્પાનું નામ?
પપ્પાનું? પપ્પાનું નામ? હે? પલાક, શાબાશ. પછી ભૈયાનું નામ? ભૈયાનું? વાહ ભાઈ. અને તારું નામ? રીવા, શાબાશ. Clapping clapping clapping. હવે છે ને કાલે છે ને બાનું, દાદાનું ને ફિયાનું ને કાકાનું ને એનું નામ બોલવાનું, ઓકે? હા. અને અત્યારે પાછું ફરી પાછું મમ્મીનું નામ એ ભૂલી જાશે. મમ્મીનું નામ? દીકી, મમ્મીનું નામ <laughs> જો ભૂલી ગઈ. દીકી, પપ્પાનું નામ? પપ્પાનું નામ ભૂલી ગઈ ને?
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આશીષ કાકાનો હેપી બર્થડે છે એટલે પપ્પા મદદ કરી થોડીક, ધ્વનિતભાઈએ કર્યું છે અને થાકી હોત ગયો છે.
આહા.
હાલો,
કાર્ડ બનાવ્યું છે કાકા માટે. પપ્પા, તમે કેટલી હેલ્પ કરી?
થોડીક એવી 10%.
બાકી કોણે કર્યું છે? ધ્વનિતભાઈએ.
કેટલી મહેનત તારી છે 100%માંથી બોલ?
100% માંથી 50% મારી છે, 25% મમ્મીની છે.
10% મારી જ છે, 40% મમ્મીની છે.
હા, 50% મારી છે.
બોલો, આ કાર્ડ એક આટલું આખા ઘરની. પપ્પા, તમારે કઈ કેવું છે?
મારે કાંઈ કેવું નથી. સવારના 7 વાગ્યાના મીંડા છે.
સવારના હાથે કે ના નહીં?
સવારના.
તો આવું જ અમારા ઘરમાં હાલે. આવો કાંઈક પ્રોજેક્ટ હોય ને તો આખો દી હાલે, અને છેલ્લે છેલ્લે ઘડીએ 10 વાગે દેવાનો હોય તો 9:30 દી તો એની મમ્મી ફેવિકોલ જ લગાડતી હોય. યાર કે
ભલે કા તમે આજે લાભ લીધો, કેવું થયું તમને?
તમે મોડું નો વહેલું કરો છો એટલે બોલો, એટલે આ મૂછો દોરી, મૂછો દોરી ફૂલો દોરી એ જ ખબર નથી પડતી.
ધ્વનિ જ લાંબી હોય મૂછ.
આવી મૂછો ચાલી ચેપલિન જેવી ગાંડ,
પપ્પા, તમે કરજો. હાલો, મૂછ તમે કરી દો હો. ચાલો,
કાળો કલર એ ના.
10-15 મિનિટમાં જવાનું, જોઈએ ક્યારે પતાવે.
Thank you કીધું કે thank you કીધું?
ચલો,
Thank you. તો અમે આવ્યા છીએ કેક એન્ડ મોરમાં.
લેવાઈ ગઈ.
આશીષ કાકાનો બર્થડે છે તો એને સરપ્રાઈઝ આપવાની છે અત્યારે રાત્રે 12 વાગે કેક લેવા માટે.
હમ.
મસ્ત મજાની એનો જે બિઝનેસ છે ને મિસ્ત્રી કામનો, એ પ્રકારની સનમાઈકા વાળી કેક મળી છે. તો હવે એને જઈએ પછી જોઈએ કેવું થાય છે. કેક એન્ડ મોર આવેલું છે વેજલપુર, એટલે જો તમે આજુબાજુના વિસ્તારમાં ક્યાંય રહેતા હોય તો ચોક્કસ મુલાકાત કરજો કેક એન્ડ મોરની. આ બતાવી દે, અહીં નીચે કેક બતાવી દે. અને ખાસ ડેઈલી ડિઝાઇન અહીંયા ચેન્જ થતી રહેશે, તો એકવાર જરૂર મુલાકાત કરજો.
હમ.
બર્થડે બોય તારક મહેતા જોતા હતા અને ઝડપાઈ ગયા છે. તો હવે ફટાફટ આપણે કેક કાપીએ, એમની કેક કટ કરી, આપણે નહીં ઈ કટ કરશે બર્થડે બોય.
આ છે સૌથી તોફાની પાર્થિવ. આ એમના ધર્મપત્ની શ્રી દેવાંશીબેન, આ એમની એકમાત્ર દીકરી જીયા, અને આ મારી દીકરી રીવા, જીયા અને રીવા. અને આ મારો, આ કોણ છે દીકા? આ કોણ છે? આ કોણ છે?
એકનો એક સુપુત્ર ધ્વનિ.
ધનિયો. ધનિયો. તો હાલો ફટાફટ કેક કટ કરીએ.
રેવડી બાપા, આ બીવડાવા લાયો તમે.
Happy birthday to you. Happy birthday dear Achit Kaka.
ચપુ અરે નાની નાની કે
અરે વાહ! તો આજે તમને એક જાદુ દેખાડીએ.
લાઈટ બંધ કરી દઉં?
હા હા, લાઈટ બંધ કરી દો, વાંધો નહીં.
ના ના આવે.
જો આ રાધીમાં કેટલો કરંટ છે ને એ તમને દેખાડે છે.
અરે ઉભા રહો, ઉભા. કસો કસો.
જોજો હમણાં. હા, જોયું? હા, એમ કોઈ જગ્યાએ પાવર છે નહીં.
મેરે મીડિયમ में
લાઈટ ચાલુ કરો તો, લાઈટ ચાલુ કરો.
અબે
આખી આમ જો, ક્યાંય કોઈ જગ્યાએ વાયર છે નહીં. વાયર વગર આમ પાવર જો એનામાં. પછી મારી હારે બાંધે જ ને.
નહીં, હું લાસ્ટ આયો.
બાજુ
હા, આ જો જો, જોયું? જો, ખાલી આમ હાથ ઘસે છે ને તોય પાવર જનરેટ થાય છે. ટોરેન્ટ વાળાને કે જીબી વાળાને ખબર પડશે ને તો.
વાગે છે આ તો.
હા હા, જો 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 જો,
નાના છોકરાનું
મારું મગજ એટલું એક્ટિવ છે એમ.
તારું મગજ એટલું ગરમ છે, કરંટ
ગરમ ગરમ ગરમ.
તારું મગજ લાઈને મેં
પાવરફુલ છે, સમજો.
ગરમ બધા કરાવે છે.
ટોરેન્ટ વાળા જીબી વાળા તને ગોતીને લઈ જાય હો કે આ ભાઈમાં બે, આ ભાઈમાં જીવતો જાગતો કરંટ છે.
એટલે મારામાં નહીં થતું પાછું.
જો આનામાં નથી, જોયું?
આજો આજો,
જો જો, તું મારામાં નથી, જો મારામાં નથી, જો જો, જોયું?
મારામાં પણ છે.
જો,
એ એ લા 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 લા,
છે છે
ના થઈ ગયો.
છે, કરંટ ડાયરેક્ટ આવ્યો.
આયો આયો કરંટ ડાયરેક્ટ.
તારામાં નથી.
તારામાં નથી. જો દેતો દેતો, તારામાં નથી ભાઈ. તમે ખાવ નહીં, મરચા ખાવ નહીં, ટમેટા ખાવ નહીં, લીલા શાકભાજી ખાવ નહીં, તો કરંટ ક્યાંથી આવે?
નથી ખાવા, નથી ખાવા, નથી.
હા હા,
ઓકે,
આવ્યો કરંટ.
હા, હું ખવડાવું તને બધું એટલે.
હા, એટલે
છોકરાઓનું કરતા.
જો, હા, આમાં કંઈક ટેકનિક હશે અંદર, જેના કારણે પાવર સેવ થતો હોવો જોઈએ.
હા,
આ ફેંકું ને, જો તોય કઈ થતું નથી, પાછો
હા,
હવે See you.
ચાલુ ને ચાલુ.
મેં લઈ
ગજબ છે હો. શું કહેવાય શું આશીષભાઈ?
Magic bulb.
આશીષભાઈ પાસે છે મેજિક બલ્બ. લાઈટ તો જ ઓટોમેટિક ચાલુ થઈ જાય.
આ કેવું, લાઈટ જતી ને તો ઓટોમેટિક ચાલુ થઈ જાય.
તો આ સારો કહેવાય બલ્બ રાધી.
લઈ લો છો.
તો રાતના વાગ્યા છે 2:20 અને જસ્ટ હજી અમે ઘરે આવ્યા છીએ. તો આજનો Vlog અહીંયા પૂરો કરીએ છીએ. તમને આ Vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.